તો ઉના અને દીવના IMA એસોસિએશનના હોદ્દેદારો પણ વિરોધમાં જોડાયા હતા. હોસ્પિટલોમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવાઓ બંધ રાખવામાં આવી. ખાનગી અને સરકારી તબીબોએ એકત્રિત થઈને ઉના પ્રાંત કચેરીમાં ન્યાયની માંગ કરી. તબીબો અને સીએચસી, પીએચસીના સ્ટાફે કાળી રિબિન બાંધીને કોલકાતાની ઘટના સામે રોષ વ્યક્ત કર્યો. સાથે જ તબીબો ઉપર વારંવાર હુમલાઓ રોકવા અને તબીબોની સુરક્ષા માટે કાયદો બનાવવાની પણ માંગ કરી.
Una I M A દીવે IMA Una IMA all ઇન્ડિયાના અનુસં અ, અનુસંધાને સ્ટ્રાઇક રાખેલી છે તારીખ સત્તર સવારના છ વાગ્યાથી લઈને કાલે સવારના છ વાગ્યા સુધી, જેમાં ઇમર દર્દીઓને હાલાકી ન પડે એટલા માટે ઇમરજન્સી સેવાઓ ચાલુ છે. ઓપીડી અને રૂટીન વર્ક બંધ રાખેલું છે. અને અમારી માંગણી છે સરકાર પ્રત્યે કે ડોક્ટર ઉપર અવારનવાર આવા ઘટનાઓ બને છે, જેના વિરોધમાં સરકારે એક કડક પગલાં લેવા જોઈએ. એ ઉપરાંત ડોક્ટરો ઉપર હ- મારપીટના અને જૂના ઘણા બધા કેસો છે, જેનું જલ્દી નિવારણ મા- આવે એ માટે નવા કાયદા બનાવવા જોઈએ. આપણે લોકલ લેવલે પણ ઘણી જગ્યાએ આવા કિસ્સા બનેલા છે, જેના માટે આપણે ઘણીવાર કમ્પ્લેન કરીએ છીએ, પણ જે ધારાઓ સરકારે લો પાસ કરેલ છે એ ધારાઓ એ થતી નથી. તો તેના માટે સરકારે એકદમ કડક નિયમ લાવવો જોઈએ કે જે અમુક ડોક્ટર ઉપર જે હુમલો કરવાની ધારાઓ છે એનું દર વખતે પાલન થવું જોઈએ. આરોપી છે એનું તરત અરેસ્ટ થવું જોઈએ. એ જનરલી થતું નથી, જામીન તરત મળી જાય છે અને અવારનવાર આવી ઘટનાઓ બને છે.
રાજ્યમાં અને આખા જિલ્લામાં બધી વિરોધ પ્રદર્શન નોંધાયા છે, જે અંતર્ગત અમારે Gujarat in service doctor association વતી અહીંયા જિલ્લાના પ્રેસિડેન્ટ તરીકે અને જિલ્લામાંથી અમને મળેલી સૂચના અનુસાર અમારા અન્વયે કે આઈએમએને સપોર્ટ કરવો અને પોતાને કાળી પટ્ટી અથવા તો કાળો શર્ટ પહેરીને તમારે એના વિરોધ પ્રદર્શનમાં નોંધાવું, કારણ કે આજે દિવસે ને દિવસે આપણે જોઈએ છીએ તેમ કે ડોક્ટરો પોતાની ડ્યુટી ફરજ રીતે કરી રહ્યા છે, પરંતુ મેડિકલ કોલેજમાં કે ગમે તે સ્થળે ડોક્ટરને અન્યાય થઈ રહ્યા છે અને ઘણી રીતે એમને ઇનડાયરેક્ટલી વાયોલન્સના ઘણા બધા બનાવો બની રહ્યા છે કે જેમાં એ લોકો પોતે સેફ નથી અને દિવસે દિવસે આ બધા વધતા જાય છે બનાવો, જેના કારણે એમના પ્રોટેસ્ટ કરવા માટે કે જેને જે આ ઘટના બની છે એના આરોપીઓને સારામાં સખ્ત ને સખ્ત સજા મળે અને ભવિષ્યમાં આવી કોઈ પણ ઘટના કોઈ પણ ડોક્ટરને ક્યાંય પણ બને નહીં.